રૂવા ગામના ભીલવાસની અંદર ઉભરાતી ગટર અને રસ્તાના પ્રશ્નને લઈ સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો. રૂવા ગામના ભીલવાસ વિસ્તારની અંદર છેલ્લા બે માસથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, તો તેની સાથોસાથ રસ્તાઓ પણ ખરાબ છે અને આ વરસાદના કારણે હાલ કાદવ કીચડ પણ થઈ રહ્યો છે, જેને અનુસંધાને સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. ત્યારે ફરી એક વખત સ્થાનિક લોકોએ મીડિયાના માધ્યમથી આ પ્રશ્ન હલ કરવા માટે તંત્ર સમક્ષ માંગ કરી હતી.
રોડે હરખો નથી કરતા, નિશાળ વાળા નિશાળ ધ્યાન નથી દેતા કાંઈ એવું બધું. ભાઈ, કેટલું ઓલું કરવું અમારે આમાં? નિશાળે આ નિશાળ વાળા કાંઈ કરતા નથી.
બાળ મંદિરે છોકરા કેમ જાય આમાં નાના નાના કેમ?
હા.
નહીં કઈ લેવા દેવા કઈ માણસ તો રે કે ઢોરે એવું છે.
સાફ કરવાની નહીં, કચરો કચરો તે હવે તો કંઈક આમ વાહે ઊભી રાખે ગાડી.
કોઈ વાળવાય ના આવતું અહીંયા. તો આ બધા વેરા સરકાર શેના લે છે?
નહીં નહીં, કેટલા દિવસથી આમ નામ છે. આ છોકરા કેટલા બીમાર પડે એ તો વિચાર કરો ભાઈ.
આ કેમ રહેવાનું આમાં? બે મહિનાથી આમ નામ છે અને કેટલી દાન એકદમ તો રિક્ષા ભરીને ના કહી આવ્યા તોય ના કોઈ આવતું.
એમને અરજી કરી છે તો એ લોકોને હમું તો કરવું જોઈએ કે નહીં? હે, હા,
નરક નીકળે એમ.
છોકરા માંદા પડ્યા પછી.
હા, તો
મસરિયા કેવા મોટા મોટા છે, મસરિયા નકરા.
ભાઈ તો ઊભા છે તો નહીં, આ જોતા કેટલી સુગંધ આવે. બધાય બધાયને ના ખાવાનું, દસ પંદર જણા થઈ બધા.
કાલ લગી વાત
હા, બસ. હા, બસ બસ.
બરાબર જ છે. છોકરા છે, છોકરાની જ બીમારી થાય, આ છોકરા જ બીમાર પડે આમાં.
આવી આવે. હું મામું બે તો છે. ટીવીમાં ફેમસ છે ને બધા તો સમાચાર ટીવીમાં આવે છે.
હું ઉજીબેન ભૂપતભાઈ સોલંકી.
બેન, આ કયો વિસ્તાર છે?
આ ગામ રૂવા ગામ છે અને એમાં ભીલવાસ છે અને એરોડરમ રોડ છે, પણ અમારે અહીંયા ખાડો છે તો અહીંયા અંદર ગટરું સલકાય, પાણી નકરું ભરાય, ક્યાંય કોઈ પાણીનો નિકાલ નથી કરતું.
અત્યારે શું સમસ્યા છે?
આ ગટર બે મહિનાથી સલકાણી તો અમારા કેટલા છોકરા અહીંયા માંદા પડે. અમારે અહીંયા પાસે દવાખાનું તો છે, પણ આમાં અમારે રહેવું કેમ ભાઈ? આ ગટરને બે મહિના થઈ ગયા છે સલકાણી, તોય કોઈ ધ્યાન દેતું ના. એકદમ રિક્ષા ભરીને ઠેઠ ઓફિસે જઈને બધા બૈરા કહી આવ્યા, તોય હજી અહીંયા કોઈ સારું કરવા આવ્યું નથી. આવીને જોઈને વયા જાય, પણ આ સારું કરતા નથી. હવે આ સારું કરે ને એ અમારે જોવે અને અમારે રોડ સાફ જોવે અને અહીંયા અમારા કચરાવાળાને અહીંયા મેકલે. આ વેરો શેનો લે છે સરકાર?
તો વેરો આ ગરીબ લોકો છે તો વેરો કેટલો કેટલો આવે, તો અમારી વેરો તો.
મારા ઘરના આંગણે છે ને ગટરના ઢાંકણા ખુલ્લા છે, પાણી ભરાય છે, પછી ગંદકી થાય છે, લીલ થાય, આ છોકરી હાલે તો પડે ને ગટરમાં પડી ગઈ હતી ને સાફ કરવા આવે ગટર તો એમ કે કે નાડું ઊંચું લેવાની છે, નાડું ઊંચું છે ને ગટર નીચી છે, તો અમારે એ શું કરવું? એટલે અમારી માંગ એટલી છે કે આખી ગટર લાઈન છે ને નવી કરી દે અને નાડું સાફ કરી દે અને રોડ બનાવી દે નવો.
આ કયો વિસ્તાર છે?
આ રૂવા વિસ્તાર છે.